નમસ્કાર મિત્રો, નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું જે ઓર્ગેનિક દવા, જેનું નામ વજ્રાસ્ત્ર છે. એ લીમડાનો અર્ક, લસણનો અર્ક અને હિંગનો અર્ક ને કરંજનો અર્ક, આ બધી વસ્તુઓમાંથી બનાવેલું વજ્રાસ્ત્ર. જેનો આ ફાયદા એ છે કે મિત્રો, ફાયદાની વાત કરીએ તો જે મોલો, મચ્છ, મચ્છી, પછી જે સફેદ માખી આવે, બીજી ઘણી જીવાતો આવે, એનામાં બહુ રક્ષણ કરે. આનું નામ જ એવું છે વજ્રાસ્ત્ર, અને એનું ગુણ એવા જ છે. એના માટેનો આ વિડીયો છે, તો તમે આગળ જુઓ જે વજ્રાસ્ત્રનો ઉપયોગ કરીએ કઈ રીતના, કેટલા એમએલમાં એનો નાખવો. આનું જોરદાર રિઝલ્ટ આવેલ છે, જે મોલો, માખી, બધી જીવાતોની અંદર. તો મિત્રો, આ તરબૂચની અંદર જોઈ શકો તમે, જે આવી સફેદ પાંખવાળી જે માખી થાય છે નાની, એનું નુકસાન બહુ છે. એટલે તરબૂચની અંદર અમે વજ્રાસ્ત્રનો ઉપયોગ કરીએ છીએ. જે આ માખી જે પાનની મેન નસ હોય એની અંદર ડંખ મારે છે, તમે જોઈ શકો આ તરબૂચની અંદર, ને એને હિસાબે કોકળનું પ્રમાણ કોકળાઈ જાય છે પાન. જોઈ શકો આ માખી તરબૂચનું ઝાડ છે. આમાં બહુ જોરદાર ઉપયોગ કર્યો અને ફાયદોય કર્યો વજ્રાસ્ત્રએ. તો આ વજ્રાસ્ત્રનું આવે છે જે અડધા લીટરની પેકિંગમાં, જોઈ શકો, ત્રિશુલ કંપનીનું વજ્રાસ્ત્ર જોઈ શકો છો તમે. જે આ અમે આનો ઉપયોગ ઘણા વર્ષોથી કરીએ છીએ, એમાં જોરદાર રિઝલ્ટ મળે છે. ને મિત્રો, જે આ કુદરતી જે વસ્તુઓ છે એમાંથી બનાવેલું લીમડાનો અર્ક, કરંજનું તેલ અને લસણનો અર્ક અને હિંગનો અર્ક, આ જેવી કુદરતી વસ્તુથી બનાવેલું ઓર્ગેનિક દવા છે, જે નેનો ટેકનોલોજીથી બનેલી. તમે જોઈ શકો જે આ દવા વજ્રાસ્ત્ર, ને અમને રિઝલ્ટ આનું બહુ સારું મળ્યું તરબૂચની અંદર. જોઈ શકો આ દવા. મિત્રો, આ બધા પાકની અંદર ઉપયોગ કરી શકાય ને આનો ઉપયોગ કરવાનો પચીસ એમએલ, જે પંદર લીટરનો પંપ આવે એમાં પચીસ એમએલ નાખવાની.
પચીસ એમએલથી આનું જોરદાર રિઝલ્ટ છે. જોઈ શકો જે આ માપીએ છીએ પચીસ એમએલ પર પંપ, પચીસ એમએલ ને આનું રિઝલ્ટ જોરદાર આવે છે. અને મિત્રો, આને વાત કરીએ તો કઈ કઈ જીવાતોમાં જાય ઉપયોગ થઈ શકે, તો ગુલાબી ઈયળ જે કપાસમાં આવે એ, પછી લીલી પોપટી, સફેદ પોપટી, ફૂદા, થ્રિપ્સ જેવી ઘણી બધી આ જે જીવાતો છે એનીમાં રક્ષણ આપવા જોરદાર આનો ફાયદો થાય છે. તમે જોઈ શકો, જે આપણે ખબર ના પડે ને જે જીવાતો હોય એ જીવાતમાં આ ફાયદો કરે છે. આ તો થ્રિપ્સ ને એવી બધી તો આપણે ખબર છે કે આ દેખાય છે, બાકી ઝીણી જીવાતો જે ઘણી હોય જે નુકસાન ઝાડને કરતી હોય પાકને, તો એમાં જોરદાર આનું રિઝલ્ટ આવે છે જે આ વજ્રાસ્ત્રનું. તમે જો આ રીતના જે પહેલાં છાંટ્યા પહેલાં જે આવી માખી હતી, આ જોઈ શકો તમે, જે ઝૂમ કરીને દેખાડીશ કે ઐડા ભેગી તરત ઉડી જાય. જોઈ શકો કેટલી ઉડે છે માખી. ને મિત્રો, આ માખીથી પછી વધારે નુકસાન થાય એટલે જે ઝાડ હોય એ કોકડાઈ જાય. આ અમારે તરબૂચ છે તો એની અંદર જે દવા છાંટું છું એની થોડીક ક્લિપ નાખી દીધી, જેથી બધાને ખબર પડે કે છાંટી જ છે, દવાનો ઉપયોગ કરે છે. તો મિત્રો, આ વજ્રાસ્ત્રનો ઉપયોગ કરો જેમ બને એમ સારું. જે કેમિકલવાળી દવા આવે એના કરતાં આનું રિઝલ્ટ જોરદાર સારું મળે છે. કેમિકલથી નુકસાન થાય, આનાથી કંઈ નુકસાન જે બીજું આ માણસને નુકસાન થાય એ નુકસાન ના થાય, એના માટેનું જે આ વજ્રાસ્ત્ર છે, વજ્રાસ્ત્રનો ઉપયોગ જેમ બને એમ વધારે કરો. ને મિત્રો, આ દવાને જો તમારે ઓર્ડર કરવો હોય તો જે તમે આ બાજુમાં આપેલો જે આ એડ્રેસ છે એના ઉપર તમે કોલ કરી અને પૂછી શકો છો કે અમારે દવા જોઈએ, ક્યાંથી જોઈએ, એ સંપૂર્ણ માહિતી આપી દેશે. જે ગુજરાત રાજકોટનો એડ્રેસ છે. તો આ વિડીયો જે વજ્રાસ્ત્રનો જ હતો ને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરજો ને અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને કોમેન્ટની અંદર કોઈ ઓર્ગેનિક ખેતી કરતા હોય અને જે ઓર્ગેનિકમાં વધારે ઇન્ટરેસ્ટવાળા હોય વ્યક્તિ, તો કોમેન્ટની અંદર એનો જે કયા સરનામું છે કે એ આપજો, જેનાથી અમે કોન્ટેક કરી અને શક્ય હશે તો એની વિઝિટ કરીશું ને જોશું સારી રીતના ઉપયોગ કરે છે ઓર્ગેનિક દવાનો. તો આ માટેનું એટલું જ છે. અને કોમેન્ટની અંદર જય ગૌ માતા લખવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. જય ગૌ માતા.